જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું બીએ પાસ Vinay બ્લોગમાં. અમે આવી ગયા છે ગંગાપુરા, જે સિદ્ધપુરથી આઠ કિલોમીટર દૂર છે. તો આજે અમારે ચણતર કરવાનું છે, જે સંડાસ બાથરૂમ છે. તમે જોઈ લો, અમારા કોન્ટ્રાક્ટર સાહેબ રણજીતજી એલ.
એટલે ટાવર આવતો નહીં, નાટક કરે.
જે આ તમને સંડાસ બાથરૂમ દેખાય છે એના ઉપર આજે ચણતર કરવાનું છે બે બે થરનું. કેટલા થર આવી રણજીતભાઈ, બોલજો?
એક સર.
એક થર જ આવે છે આ સંડાસ બાથરૂમ ઉપર. મેં માલ ખોપીને તૈયાર કરી દીધો છે. એ જે વાઘેલા ઈંટો નાખી રહ્યા છે. અને આશિક, આ બાજુ તાક, ટાટા બોલો, ટાટા બેટે,
Tata, bye bye bye.
Bye bye. અમે તમને દેખાડીશું કે ચણતર કેવું થાય છે, કેટલા વાગ્યા સુધી થાય છે. તો દોસ્તો જુઓ તમે, થોડુંક જ ચણતર છે એટલે વહેલા પતી જશે. અમારા બાબાભાઈ જોઈ લો તમે, બાબાભાઈ સારું કામ કરે છે અમારા. અને આશિકભાઈ મેન તો અમારા આર્યા રણજીતભાઈ છે, જે તમને દેખાય છે ને વ્હાઈટ ટી શર્ટમાં એ.
ફોટો પાડીને મેકલી દે કે સહાય કરો, બધા સો સો રૂપિયા નાખો.
તો દોસ્તો એમનું એવું કહેવું હોય કે મારો ફોટો મેકલો અને બધા સો સો રૂપિયા એમને ડોનેટ કરો. તો દોસ્તો હું તમને બતાવું કે કોમ અમે કેવી રીતનું કરીએ છીએ. આશિક, જય માતાજી બોલ.
હા, જય જય માતાજી.
મળે આટલા આશિક અડધો જોઈ.
અને ત્યાં
જો જો અડધી હાલ તો થોડી ઈટો નાખી દઉં.
તો દોસ્તો અમારું આટલું ચણતર થઈ ગયું છે.
એટલે લે સંથર કર્યા વગર
રણજીતભાઈ કેટલા થર આવશે હજી?
બે આવશે હજી.
હજી બે થર આવશે. તો દોસ્તો તમે જોઈ લો, હજી બે થર આવી છે.
ચાલુ કરી દે.
બહાર તને બની આલવામાં.
હા, બનાવી હાલો. હાલો, આપી દેજે. હાલો તો ઉપર નહીં નાટક થઈ જવાનું છે.
તો આશિક પૈસા જીત્યો તો ગળીને પડી ફોન ફેદ ફેદ.
હા, આયા હોય તો કરે ભરે તો થોડો જોવા દે.
બાબા
એનો વિડીયો આવે છે. આ દિવસ કે આ દુકાનથી માલ બાલ કોઈને લેવાનું નહીં, નકર તમારો છોકરો કે મરી જશે, મારી હડફાઈ માની સોગન આપવું હોય એવું કોઈક આવ્યો ખબર? હા,
એવો જોયો નહીં વિડીયો.
એવો વિડીયો આવ્યો.
ચાલ આવ્યો એટલે ઇન્સ્ટાગ્રામમાં કે વોટ્સઅપમાં?
હા, બોલે ઇન્સ્ટાગ્રામ જોતો હતો ને, એટલે કે માની સોગન જેનો છોકરો આયા દુકાનથી લે કે મરી જાય, વિરોધ કર્યો.
હા એ આશિક માલ લાવજે, જુઓ તારે જોવા. હમ
એમાં કમેન્ટ હું ગાળો બોલતા હતા કે તમે લડી લો, બીજા લોકો છોકરા ભેગા હોય
સાચી વાત. હા
જોવા દે મને.
ના બાબા, અમારા બાબાભાઈ હોદોપુર દીધી મસ્ત. અમારા રંજીતભાઈએ પણ હોદોપુર દીધી અને હવે મને ઓર્ડર આલી છે. રંજીતભાઈ મને ઓર્ડર આલી છે કે હવે ટીનાભાઈ તમે નેચે જતા રહો.
હા, કે કે કરો, આપણો નાસ્તો મંગાવો.
એક તો આ નવા એનું પૈસા જીત્યું હોય તે ઘડી પડી બોલ બોલ.
નાસ્તો કરાયો, નાસ્તો કરાયો, એટલે હા ભાઈ, તો નાસ્તો કરાયો
હે
એટલે ખવડાવે મારા વાળો કઈ જાય એને બધા
દોસ્તો, અમારા આશિકભાઈ આજે ગેમમાં પૈસા જીત્યા તે ઘડી પડી બધાને ફોન કરી કરીને કોઈ હી.
જોઈએ જ રે ફૂટી
એટલી જ ઘટાવું ના ઘટું બધા.
એનું જંગલ આવો પાટે ચલાવો
તું આ પેલી પડી તો આ પેલી બધી લઈ લેવાની.
કે કે
પેલી રહી લે લગાવેલી.
એ પોચ છ હી
છેલ્લી બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઈટો ઊંચો જાય તું પોતો થોડા જોતો ખરો.
આરે નીકળો
સત્યાવીસ ઈટો ને એક બે લાઈન આખી વાગી જાય. ખુશી તો રંજી જાય.
આશિક માલ આલજે.
હેડ હું જાઉં.
દોસ્તો, અરે આમાં કોન્ટ્રાક્ટર હી નિલેશભાઈ.
બોલાવો.
એ નિલેશભાઈ બાય કહેજો, બાય કયો, ખાલી બાય કયો.
એટલે blog બનાવો ખાલી છે. અંદર આવી ગયો.
આ બધું પીછે તો લકડો કરે તું એ.
નિલેશભાઈ તમે જોઈ લેજો, કાલના વ્લોગમાં હાજર થઈ જશો ફોનમાં.
મારા મને ખાવાનું
હમ દોસ્તો, આજે ગરમી બહુ છે તો તાપ બહુ લાગે. અમારા આશિકભાઈને બહુ ગરમી લાગી આજ તો. બાપડા નેચરથી એકલા એકલા આપ આપ કરી માલ. આશિક, ડાયરેક્ટ હાથ ઉપર મેલો, બે હાથે પકડતું. બા, ગરમી લાગે તને?
તો તાર કરવી પડે છે.
અમારા બાબાભાઈએ અને રણજીતભાઈએ સંડસના ઉપર પાર્ટેશન મારી દીધું દોસ્તો. હવે રણજીતે નેચે. હમ અમારા રણજીતભાઈ બોલતા નહીં. રણજીતભાઈ, નેચે ચણતર કરવાનું.
બાયલા.
અમન મૂર્ખા કોઈ. અમારા રણજીતભાઈ અમારા કોન્ટ્રાક્ટર યાર, જે બોલશે એ ખરો. ખાલી બસો રૂપિયા નહીં આલવાના ઈવન. લેવાના રણજીત બસો. તો દોસ્તો, આજે અમારું ચણતર પતી ગયું છે ઉપરનું. તો તમને અમારા બાબાભાઈ બતાવશે ઉપરથી કે ચણતર કેટલું થયું છે.
લે, ફોન તો લઈ જા.
ચાલુ. તો દોસ્તો, આજે અમારું ઉપરનું ચણતર પતી ગયું છે, તો હવે નીચે કરવાનું. હવે અમે થોડો માલ બનાવી દઈએ. રણજીત. તો દોસ્તો, અમે બપોરનું જમવાનું કરી અહીંયા આરામ કરવા આવ્યા. અહીંયા બહુ જ મસ્ત વાતાવરણ હતું, તમે જોઈ લો. અમારા બાબા, આશિક અને રણજીત ચારે ચાર જણા આ મસ્ત છોયડા આવીને બેઠા છીએ. જો હું તમને બતાવું.
પેલા હતા ને.
આશિક,
હા ભાઈ, ગુડ મોર્નિંગ.
આશિક કેટલા પૈસા જીત્યો?
ચારે ચાર પડે એવો.
ચાર હજાર.
અચ્છા, આવી ગઈ. હજાર રૂપિયા હું લાવી દઉં હાલ જ પાછા હજુ.
કેટલા હાર્યો? વધારે રમ રમ ના કરતો, નકર હારી જાય. અમારા બાબાભાઈનું આજે માથું ચડ્યું. બાબા, માથું ચડ્યું ને તારે દવા ગળવી.
દોસ્તો, અમારા બાબાભાઈના એક ચેનલ છે એ જે વાઘેલા vlog કરીને, તો તમે બધા એમના શું કરશો? એમને કોઈ નહીં કરો, વિડીયો આવત જોઈ લેવાનો, કોઈ નહીં. શું કીધું બાબા?
હા,
આશિક, કોઈ કહેવું તો બકા? અમારા બાબાભાઈને કોઈ કહેવું હોય તો કહેવા દો. બાબા બોલજો ભાઈ.
કૂતરા રોવી કો પતી જવાની તૈયારી.
અમારા આશિકભાઈ એમ કોઈ કૂતરો
રાડે ઉતા
કૂતરો રોવી કોક જવાની તૈયારી.
શમશાન भी आ गए.
બોલ આશિક. આશિક, તું નેનળિયા ગેમનું શાલ મેલ નો.
હા.
તો દોસ્તો, ફાઇનલી અમારું ચણતર કામ પૂરું થઈ ગયું આજનું. તમે જોઈ લો કેટલું કામ કર્યું છે. તો દોસ્તો, તમને અમારો vlog કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.